Audio Jungle. Audio Jungle.
દુકાને ગયો તો.
અતુવાળું બોલો.
દુકાનવાળા માળા ભારમાં પડ્યા છે, વાયદે હાલતા નહીં, પગાર ને હજી વાર છે અને ઘેરે મહેમાન આવવાના હતા ને કરિયાણું પૂરું મળ્યું નહીં. હવે દુકાનવાળાને થોડા પૈસા બાકી હતા એટલે માળે ના પાડી. હવે દુકાનવાળાને શું કરવું હો? દુકાનવાળા ભારમાં છે હવે ને કરિયાણું પૂરું મળ્યું નહીં.
હવે આ હોય મળવા તો આયા છે, પણ ઘેર હોય તારે કે હવે જય રાસોજના ઘેરે. ચો ગયા?
હા.
હા, ચો ગયા છે?
એ તો દુકાને જ્યાં છે, આવતા છે.
દુકાને ગયા?
ઓય.
સામાન લેવા ગયા છે?
હા.
બરોબર, મેં કીધું મળતા આવું આજ તો.
આ બે બે પગા.
હા, એટલે ચોમણા જ્યાં આવે શીખરે ચારે આવે છે.
હા, એ તો વાર છે, હવે આવતા છે.
હા, બરોબર. હળો, હા, પેલા આવે રે રા.
હા.
હા, આવે રા કે.
માવડું લાંબુ તો વધારે ને આજુ ના ઓછું આલ્યું ને પૈસા માવડે કે તમે લાયા નહીં ને. આવરા.
હા હા, રામ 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 રામ.
આવો રોમ રોમ.
નજીક નજીક લાય કેમેરો, નજીક લાય.
આવો રોમ.
કેમ છો?
પરોણા તો આવી ગયા છે.
લગતો આય, લગતો આય. એટલે અમે હાલ જ આયા.
ક્યારે આયા તમે?
અમે કીધું ઘેર હોય તો સારું છે, પણ તમે તો દુકાને જતા રહ્યા હતા.
હું દુકાને ગયો હતો, મારો દુકાને કીધું સામાન લેતા આવું, પરોણા આવવાના હતા, તમારો ફોન આવી ગયો હતો.
બરોબર. અને એ લોટો ભરતા તું.
બરોબર.
અને ચમ દુકાને ચમ ગયા હતા?
મહેમાનને પાણી પાવ. કરિયાણું લેવા.
કરિયાણું લેવા, બરાબર.
હમ.
કોક આટલે આયા ને કોક બરબતા બરબતા આવતા રહ્યા હતા કે મારા છે દુકાનવાળા ભારમાં પડ્યા છે ને હાલતા નથી ને એવું કોક વાપર્યું મેં.
દુકાનવાળા હું લેવા જો સામાન એટલે કીધું મહેમાન આવી હતી, એટલે કે પૈસા તમે પેલા આગળના તમે કરાવો.
હોય. આગળના જમા કરાવો.
હા, નવા શેરા કે લઈ દો કરિયાણું.
એટલે એ તો વાત સાચી છે, પણ આગળના કોક બાકી છે કેટલા મહિનાના?
લો ફોન પી.
આગળના બાકી છે 2-4 મહિનાના.
બે ચાર, ઓહો હો, એટલું બધું બાકી ખેસવરાય?
મારો પગાર થાય એટલે રોકડા પૈસા બીજે જ લાવરો અને હા પૈસા નહીં એટલે પછી નહીં દઉં.
ઓ પછી બાવડો ના ચાલે ઘેરે ચોથી હાલે, ચમ કે તમે પોસ પોસ મહિને સો સો મહિને અહીંયા બાકી એટલું બધું સડાઈ અને પાછા મહિને મહિને અહીંયા તાકોના ને વહોટીને રોકડા પૈસે બીજી દુકાને જતા રહો અને પેલો તો તાચીને બેસી રહે, ચમ કે એ તો એને પૈસાય ખોવે અને ગરાગે ખોવે, પછી ચોથી હાલે કહો.
હા, ના હાલે વાત આજે હું કીધું મહેમાન આવે છે જે આજનો દાડી આલ તારા પૈસા હાલાર પગાર કીધું આલ્યો રા.
હા, પણ તોય તમને નારાજ તો ના મિલ્યા ને?
ના, નારાજ ના મેલ્યો.
તો પણ હારો કહેવરા તમે કે પોસ પોસ સો સો મહિનાના પૈસા બાચી અને તોય તમે અહીંયા બબે ત્રણ મહિને આજ ગયા ને, 2-3 મહિને તાચા ને, ભલે તમારા પાસે 5-6 હજાર રૂપિયા માગતો હશે દુકાનવાળો, પણ તમે 3 મહિને આજ તાચા તોય તમને નારાજ ના મેલ્યા કે કોક થોડા ઘણો કગરાયા તશી.
હમ, આજ 2-3 મહિને તાચા. આજ. હમ. કકરાયા હતા.
થોડું પાણી પીવું પરું.
કોણ ગયો બરો?
છોકરા, ચા મેલાવો, મહેમાન આયા. જો લોટો લીધો.
એટલે સારું કહેવરાય.
ત્યાં કોઈ ક્યારે નહીં.
જુઓ કે એ નહીં, જો હોમે વેપારીમાંથી માલ લાવવો હોય ને તો એ તો આપણને તો ગામડામાં દુકાનવાળા બાકીમાં હાલે છે એટલું સારું છે. અને કોઈ મહેમાન પરોણા આવતા હોય ને તો ઘરમાં પૈસો ના હોય ને તો એ હાસવી નાખે છે.
હા સો.
પણ એને તો હોમે માલ લાવવાનો હોય ને દુકાનમાંથી હોમેથી તો એક રૂપિયો બાકી નહીં રાખતા હોતા, એને રોકડા પૈસા ભરવાના હોય છે.
હા સો.
એટલે સારું કહેવાય એમ. એટલે પરોણા ચાર કાલે આવે છે એમ?
હમ.
બરોબર. એટલે એ પૈસા પછી તમે આ પગાર ના આવે એ ટાઈમે થોડા થોડા હાલી જતા હોય તો?
મારું થોડું થોડું હાલવા હોય છે, પણ કોઈ ખોણ લાવવું હોય, કોઈ ખેતરમાં ખાતર બિયારણ લાવવું હોય, ભાઈ અમને એમાં વપરાઈ જાય છે.
હા હા,
કોઈ ગોમ જવાનું હોય, કોઈ છોકરાને નિહાળની ફ્રી ભરવાની હોય, કોઈ નિહાળ એને જોઈ.
બરોબર. હા, એ વાત હાચી. અને મૂલ્ય આ શેચીનો ધંધો છે એટલે એ કોઈ આ બધું લાવવું મેળવું અને એ બધું એ પૈસા વપરી જાય.
હમ.
પણ એમ નહીં, પગાર આપણે 15 દાડી આવતો હોય ને દૂધનો તો એટલે આમાંથી અડધા થોડા થોડા આપણે ભલે એકદમ એને આપણે જમા ના કરી કે ને તો પણ થોડા થોડા આપણે આસ્તે આસ્તે જમા કરાવવા.
હોય, પણ દાડી આવે. એટલે હવેથી એમ કહેશે થોડા તમે કરી અને થોડું કરિયાણું લાવશે.
એટલે એને પણ સારું લાગે, એને દુકાનનું હેડ્યું જાય અને આપણે પણ અટવાઈને ના ઊભા રહે.
હમ. કોઈ દાડો જ નહીં તો કોઈ દાડો રાતના જ કે વહેલા જ કે મોડા જ, તો એ દુકાનવાળો પણ આપણને આપી શકે એમ.
હા, એટલે કોઈ દાડો ના ના પાડે છે એમ કે એને ખાલી કેટલા 1 રૂપિયા 2 રૂપિયા કમિશન ઉપર એનો ધંધો હોય અને આવા આવા આપણા જેવા 8-10 ગ્રાહક મળી જાય, 5-5 હજાર રૂપિયા સડાયા હોય અને ફેર વળીને ના તાકે તો લગભગ એને તો 50-60 હજારનું ગાબડું પડી જાય.
હમ. કમિશન હોય. હમ. હમ. સાચી વાત. પડી જાય.
હા, એટલે આખી દુકાનમાં સામાન લાવે કે શું કરે, એટલે આવું તો ના કરાય.
હમ. હમ. હમ.
એટલે થોડા થોડા હવેથી આ પગાર આવે ને એમાંથી થોડે થોડે જમા કરાયા રહેવાનું.
હા, પગાર આવે એટલે હજાર તમે થોડા થોડા કરાવો અને પછી આગળ બીજી દુકાને રોકડા પૈસા બીજી દુકાને જાય એટલે નીચેના હેડ એટલે ભાડે જાય એટલે એ થોડો વધારે ચેરો થાય.
હા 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 હા, એટલે આપણે ધારો કે હવે અહીંયા બાકીમાં સડાયેલું હોય એ દુકાને આપણે જના.
હા. હમ.
હા, અને ધારો કે એ દુકાન આ મોરેથી નહીં ના હેડે અને સામાન લઈને બીજી દુકાનેથી ચમ આપણે ના જ ખબર છે કે દુકાનવાળો માગશે, હમણાં પૈસા માગશે એટલે રોકડા પૈસા બીજે લાવવા.
હમ. હમણાં માગશે. હમ.
પણ એવું ના હોય કે દુકાનવાળો ભલે માગતો પણ એના ત્યાંથી જ લાવવો રોકડા પૈસા સામાન.
હમ. હમ.
એટલે એને સારું લાગે ના કે ભલે બાકી તો મેં આલ્યું છે પણ હજી ગ્રાહક તો મારા હેડ્યું આવે છે કે રોકડા પૈસે, એટલે કોઈ દાડો વહોટીને બીજી દુકાનેથી ના લેવું.
હા. હા. હા, તમે માહિતી આલી એટલે હવે એ પ્રમાણે હેડશું.
હા, એટલે એમ. અને જુઓ, આપણાથી પૈસા ના બને એવું હોય ને તો એને એમ કહેવાનું કે હમણાં મારે થોડોક હું ખર્ચામાં છું, થોડીક આવક આ સિઝનની બીજી આવશે ને તો તમને હું પૈસા કમ્પ્લીટ આલી દઉં, પણ એટલા દાડા મૂલ્ય થોડા થોડા મારાથી બનશે તો જમા કરાય જાય.
હા. હા શું. હમ. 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 હમ.
અને બીજું જે રોકડા પૈસે અમુક થોડા ઘણું લેવું, એટલે હમણાં કે તમે ટકજો, એટલે એ પ્રમાણે એમ કે વહટીને ના હેડવું. એટલે ચમ કે એને એના ઉપર ધંધો જ હોય છે.
એના ઉપર હોય.
હા, એટલે એનું પણ ભરણ પોષણ હેડ્યું જાય અને આપણું પણ હેડ્યું જાય. કોઈ બીજું શાંતિ?
આવો બીજું શાંતિ. તમે વહેલા આવ્યા હતા?
ના, હમણાં જ તમારી મોર મોર જ. એટલે આ ભાઈને કીધું ચોઈ ગયા છે, એટલે કે દુકાને સામાન લેવા ગયા છે. કીધું હમણાં આવશે ને એમ વાતો કરતા હતા ને તમે આ દુકાનવાળાની કોક વાતો મન મન મનમાં કર્યા ને ચાલુ હતી.
હમ.
એટલે મેં કીધું શું તમે આ વાર શું દુકાનવાળાની ભારમાં પડ્યા છે ને નથી હાલતા ને એમાં એટલે.
બસ એ મગજમાં હીરું જ હેડ્યું જતું હતું કે પૂરો તો સામાન મળ્યો ના, એટલો જોતો હતો એના અડધનો મળ્યો.
<laughs> બરાબર. આળદ ન મળે, પણ ભલે એટલો મળ્યો પણ હાલ્યો તો ખરા કે.
હમ. ના, આને નારાજ ના મળ્યા.
એટલે આપણા મૂલ્ય કાલના પરોણા તમારા આવવાના છે એ હસવાઈ જાય.
હમ. અહીંયા થઈ જાય.
એટલે આ દુકાનવાળો હારામાં હારો કહેવાય, કેમ કે હાલ્યો એટલે હજી આપણે ગોમડામાં તો અમુક માણસો સમજે છે કે એકબીજાને કાયમિક ગોમડામાં કેવું હોય કે સિઝન પ્રમાણે પૈસા, સિઝન અમુક શેતીની હોય ને એ આવતી હોય એટલે પૈસા ભેળા થાય, એટલે એ સમજતા હોય છે.
હમ. સમજે સમજે. હમ.
એટલે કે ગામડામાં હજી થોડીક માણસાઈ છે અને માનવતા છે, એટલે એકબીજાનું કોમ અટવાઈ નહીં રહેતું, હેડ્યું જાય છે.
હમ.
બાકી બજારમાં તો તમને રોકડો જ વ્યવહાર, પૈસો હોય તો ખો, ન કે ગમે એમ ભૂસી મરો કોઈ ના હાલે.
હા, રોકડા પૈસા. અને ઈરમ
હીરામાં તો હાલ સારું છે, એમ કે હાલ તો સુધર્યું છે.
સારું. હમ.
એટલે ટેમ્પરવારી જન વળી મૂલ્ય ચો થોડા ઘણા ચો હગા વાલે ને હગા પાછા ને એમ થાય છે, એટલે એ મૂલ્ય હેડ્યું જાય, એટલે સારું છે.
હમ.
તમારે કહો બીજું?
બસ અમારે સારું હાલ તો ઢોરા માથે પગાર આવે એટલે એના માથે બધું ઘરનું હેડ્યું જાય.
હા, તો બરોબર. કેટલા બને મિલેટ?
પછી પૈસા ફોનમાં નોખેલા ફોનમાં હતા, પણ ફોનમાં આપણને ફાવતું નહીં.
હા, બરોબર
એટલે ફોનમાં દુકાનવાળા કીધું કે ફોનમાં પૈસા નોખો પરા, પણ ફોનમાં આપણને આવડતું નહીં અને ખોટા ઠોન ઠોઈને નહીં અમુક દબાવતા જે જતા રહી છે.
બરોબર. હા હા હા, એટલે એ આમાં ફોનમાં એ આપણે ના આવડતું હોય ને તો એને આવડો બટન એવું દબાઈ જાય તો પૈસા બધા પડ્યા હોય ઉડીએ જ હોય.
હા. હમ. ઉડી જાય.
એટલે આમ તો ખરેખર પાકીટમાં આપણે પૈસા હોય ને તો ચોક પડી જવાની પણ વેમ રહેશે અને પડીએ જ હોય ઘણાને, જડતા નહીં પાછા.
હા. હા શું? ના ના, હા શું. હમ.
એટલે આ ફોનની સિસ્ટમ તો જો આવડે ને એના માટે હારામાં હારી છે કે 25 રૂપિયા થતા હોય તો તમે 25 રૂપિયા ન શીખો, 21 રૂપિયા થતા હોય તો 21 રૂપિયા.
હમ. એકદમ સારી. હમ.
આ છૂટાની રોમેન બધી મટી જાય કે છૂટા નથી કે આટલા છે કે આટલા.
મટી જાય.
એટલે જેને આવડતો હોય એના માટે તો એની સિસ્ટમ એકદમ હારામાં હારી છે.
તો અમે તો એવું ગણતા હતા કે આ સિસ્ટમ ખોટી છે.
હા, ના, આ આવડતો હોય એના માટે હારામાં હારી છે.
હમ. કેમ કે
ગમે એટલે જાય નહીં તો કોઈ પૈસા ગુંજામથી સોરાઈ જવાની વેમ ના રહે, પડી જવાની.
હમ. હા.
ખાલી એક ફોન જાળવી રાખવાનો હોય કે ફોન છે ખોવરાઈ ના જાય એટલું આપણે ધ્યાન રાખવું પડે.
હમ.
એટલે આ હારામાં હારી છે, પણ એને શીખવું જરૂરી છે એમ.
એટલે અમને આવડતું નહોતું, એટલે અમે વળી કે આ સરકારે આ શું કાઢ્યું આવડ્યું, આ પેલું રોકડો વ્યવહાર હતો એ સારું હતું.
હા હા,
પણ આ તમે જણાવવા માટે તમને ખૂબ ખૂબ આભાર.
એટલે હા
એમ કે આ તમે જણાવ્યું કે ફોનમાં કેટલી બચત થાય છે કે એક પડે ના પૈસો, પછી એક આપણે ખોટો પૈસો ચોક ફટજીને કાઢતા હોય અહીંયા કાઢે ના પણ.
કાઢે ના.
ફોન પે હોય તો ફોન પે કરે, ના કે કરે ના. ખોટો તમે પૈસો છૂટો ના હોય તો પણ પડી પણ ખાતા હોય તો ના ખાઈ કો.
ના ખાઈ કે.
હા.
અને પેલો તો શું પૈસા ગુંજામ હોય, આપણે ખિસ્સામાંથી કાઢવા જતો એક બે નોટ ગાડા આવે તો ભેળી આવી જાય ને તોય પડતી થાય. એ આપણને ધ્યાન ના રહે, આખું બંડલ પણ પડી જાય.
પડતી થાય.
એટલે આ સિસ્ટમ તો મૂલ્ય શીખવું જરૂરી છે, એટલે આસ્તે આસ્તે આવડી જાય. જેમ કે ગામડામાં જે અમુક હજી ઘણા ખરા પાસે ફોન છે, ફોનની સિસ્ટમ એમ હશે, ઘણા પાસે પૈસા રાખતા હોય પણ આવડતું નથી હોતું. એટલે કોકને એનો ઉપયોગ કરવા આલે છે, પણ કોકને અજાણ્યા માણસને ના હલાય.
ના લાય.
કારણ કે એ વધારે પેલું કરી નાખે. એટલે આવડતું હોય કે આપણે જોણી તો વેણી તો માણસ હોય ને એને હાલે તો અલગ વાત છે, પણ અજાણ્યાને તો ના જ હલોય.
ના લાય.
એટલે થોડે થોડે તમે તારે આવડી જશે, એટલે થોડે થોડે શીખવાની કોશિશ કરજો. બરોબર?
બરોબર.
અને આ દુકાનવાળો છે ને, એ અમે કીધું એ પ્રમાણે કરજો કે થોડા થોડા આલે રહેવાનું, એટલે એ બધું એ સુખતે થઈ જાય, આપણું હેડ્યું જાય, એનું હેડ્યું જાય.
સારું.
બરોબર? તો આપણા મિત્રોને હવે જય માતાજી કો કરું.
જય માતાજી મિત્રો, આજનો વિડીયો અમારો અહીંયા પૂરો થાય છે. ખૂબ અમારો વિડીયો શેર કરજો, સપોર્ટ કરજો ને અમને સપોર્ટ આપજો.